D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરની વિશ્વામિત્રી નદીની જળ સપાટીમાં દોઢ ફૂટ જેટલો ઘટાડો થતાં હાલના તબક્કે પૂરનું સંકટ ટળ્યું છે. ગત બુધવારે વડોદરા શહેરમાં વરસાદે ધબધબાટી બોલાવી હતી, જેના લીધે વડોદરા શહેરમાં પૂરનું સંકટ ઊભું થયું હતું. ઉપરવાસમાં પણ સતત વરસાદને કારણે આજવા સરોવરમાં પાણીની આવકમાં વધારો થયો હતો, જેથી આજવા સરોવરની સપાટી વધી રહી હતી. આજવા સરોવરની સપાટીને મેન્ટેન કરવા માટે આજવાના બાસઠ દરવાજા ખોલવામાં આવ્યા હતા અને આ પાણી વિશ્વામિત્રીમાં છોડવામાં આવ્યું હતું, જેથી વિશ્વામિત્રીની સપાટી ભયજનક લેવલ સુધી આવી ગઈ હતી. જો કે હાલના તબક્કે ઉપરવાસમાં પણ છેલ્લા બે દિવસથી વરસાદે વિરામ લીધો છે, જેને કારણે વિશ્વામિત્રીમાં પાણી છોડવામાં ન આવતા હાલ વિશ્વામિત્રી જે ભયજનક ઓગણત્રીસ ફૂટ સપાટી ઉપર સ્થિર રહ્યા બાદ તેમાં દોઢ ફૂટ જેટલો ઘટાડો થતાં વડોદરા શહેરમાં હાલના તબક્કે પૂરનું સંકટ ટળ્યું છે. જો વધુ જળસ્તરની સપાટીમાં ઘટાડો થશે તો બંધ કરવામાં આવેલા કાલાઘોડા અને મંગલ પાંડે રોડને રાબેતા મુજબ વાહન વ્યવહાર માટે ચાલુ કરવામાં આવશે તેમ સૂત્રોએ જણાવ્યું છે.